વાવ તાલુકાના માવસરી ગામે પરમ પૂજ્ય સંત શ્રી રાણકપુરી બાપુની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ. બનાસકાંઠા જિલ્લાના વાવના આંતરરાષ્ટ્રીય અને આંતરરાજ્ય સીમા ધરાવતા માવસરી ગામ ખાતે વર્ષોથી ધર્મની ધજા ફરકાવી, સંત કાર્ય કરી, પ્રભુ ભક્તિમય રહી અને ગૌમાતાની સેવા કરીને જીવન વ્યતીત કરતા દશનામ ગૌસ્વામી સમાજના પૂજ્ય શ્રી રાણકપુરી બાપુ, જેમનું બે વર્ષ પહેલા કૈલાસ ગમન થતા તે સમયે પણ માવસરી ગામ તથા ભાવિક ભક્તો સેવકગણ તરફથી કાંસાના ત્રાસાની લાણી સહિત ભંડારા મહોત્સવ યોજાયો હતો. જ્યારે અત્યારે માવસરી ગામ તથા ભાવિક ભક્તો અને સેવકગણ તરફથી મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો, જેમાં દશનામ ગૌસ્વામી સમાજના ત્રણ પરગણા વાવ, સુઈગામ, સાડસત તથા ભાવિક ભક્તો સેવકગણોને આમંત્રિત કર્યા હતા. જ્યારે આ પ્રસંગમાં પધારેલ દશનામ ગૌસ્વામી સમાજના સંતો મહંતો તથા આમંત્રિત નામી અનામી મહેમાનશ્રીઓનું મહંત શ્રી સિદ્ધિપુરી બાપુએ સાલ તથા ફૂલહાર પહેરાવી ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું અને દશનામ ગૌસ્વામી સમાજને તાંબાના કળશની લાહણી વેચવામાં આવી હતી. જ્યારે એક દિવસ ભોજનના દાતા બલુત્રી નિવાસી જીવરાજભાઈ કાજાભાઈ પટેલ તરફથી આપવામાં આવે. જ્યારે આ પ્રસંગે ભાવિક ભક્તો સેવકગણ ખૂબ જ બહોળા પ્રમાણમાં દર્શનનો લાભ લેવા પધાર્યા હતા. જ્યારે દશનામ ગૌસ્વામી સમાજ તથા સમાજના સંતો મહંતો અને અગ્રણીઓ તથા સેવકગણ તથા ભાવિક ભક્તોએ ખૂબ જ સેવા આપીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર Jagase Gujarat News ચેનલની સાથે રમેશગીરી ગોસ્વામી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.